શું કામ છે? વ્યાસ એટલે આ બધા મંત્રોનો વિસ્તાર કરે, આનો વિચાર કરે, આનું મંથન કરે. અને એમણે શું કર્યું ખબર છે? અનેક વખત બધા શાસ્ત્રોને મથી નાખ્યા, એક વાર નહીં, અનેક વાર. અને પછી એનો નિચોડ કાઢ્યો, રસ કાઢ્યો. શું નીકળ્યું? એક શ્લોક, આરુહ્ય સર્વશાસ્ત્રાણી વિચાર્યૈવ પુનઃ પુનઃ એકમેવ સુનિષ્પન્નમ હરેર્નામાનુકીર્તનમ. એક જ વસ્તુ નીકળે, બધું જ મોઢે થઈ જાય ને તો તમને એટલી ખબર પડે કે રામ નામ સત્ય હે. શું ખબર પડે? રામ નામ સત્ય હે. અને રામ નામ સત્ય આપણે ક્યારે બોલીએ?